Amreli ની પાયલ ગોટી તેના વકીલ આનંદ યાજ્ઞિક સાથે પહોંચી એસપીને મળવા. Amreli નો ચકચારી થયેલો પાયલ ગોટી કેસ મામલો ચારેક મહિના પૂર્ણ થયા છતાં હજુ સળગી રહ્યો છે, ત્યારે પાયલ ગોટી પ્રકરણના નકલી લેટરકાંડમાં ફરિયાદી કિશોર કાનપરિયાની અલગ અલગ સહીઓ સાથે નામદાર હાઈકોર્ટના એડવોકેટ આનંદ યાજ્ઞિક amreli પહોંચ્યા હતા. એડવોકેટ આનંદ યાજ્ઞિક સાથે કોંગી નેતા જેનીબેન ઠુમ્મર, પાયલ ગોટી પણ amreli એસપી કચેરીએ પહોંચ્યા હતા. સજોડે નકલી લેટરકાંડના અન્ય આરોપી અશોક માંગરોળિયા, મનીષ વઘાસિયા, જીતુ ખાતરા amreli એસપી સંજય ખરાતને મળ્યા હતા, જેમાં ચૂંટણી વખતે કરેલી નકલી લેટરકાંડના ફરિયાદી કિશોર કાનપરિયાની સહીઓ, તાલુકા પંચાયતમાં કરેલી સહીઓ સાથે amreli પોલીસ સમક્ષ નોંધાવેલા નિવેદનોમાં અલગ સહીઓ કરી હોવાના પ્રૂફ, આરટીઆઈમાં માંગેલી માહિતીનું કવર એસપી સંજય ખરાતે રજૂ કર્યું હતું ને લેટરકાંડના ફરિયાદી જ આરોપી હોવાથી સહીઓ સાથેનું કવર એડવોકેટ આનંદ યાજ્ઞિકે એસપી સંજય ખરાતને આપી તપાસની માંગ કરી હતી.
વોલ્યુમ પાસ કરવું પડશે, ખાલી એકમાં ન થાય.
વાળી ઓરિજિનલ હતી.
ડિસેમ્બર 2024થી કિશોર કાનપરિયાનો Amreliના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે. એના જ ભાગરૂપે 28 ડિસેમ્બરે પાયલ ગોટી, મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ, એમની ધરપકડ થઈ. ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું, કસ્ટડીમાં એટ્રોસિટી થઈ, એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ. ડીજીપીની ફરિયાદ પછી નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી થઈ. નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ. હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પાયલ ગોટી, મનીષ વાઘસિયા અને અન્ય મિત્રોએ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ, એસપી અને અન્ય પોલીસ ઓફિસરોની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માગી છે. 6 મે એનું નિર્ણાયક હિયરિંગ છે. આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ કેમ આવ્યા છો આનંદભાઈ, ત્યારે આપને ખાસ કહેવાનું કે આ છેલ્લા 3-4 મહિનામાં ખાસ કરીને મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ આરટીઆઈની એપ્લિકેશન કરીને જિલ્લા પંચાયતમાંથી, તાલુકા પંચાયતમાંથી, ચૂંટણી અધિકારી અને અન્ય જગ્યાઓથી કિશોર કાનપરિયાની અનેક સહીઓ મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આરટીઆઈના માધ્યમથી. અને આજે અમે, કારણ કે 28મી ડિસેમ્બરે કરેલી એફઆઈઆરમાં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે, કારણ કે amreli પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માંગી ચૂકી છે, એટલે પૂર્વગ્રહથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માંગણી છે. આજ સુધી એ તપાસ પૂરી નથી કરી, એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર. અમે આજે એસપી સાહેબને, ડીવાયએસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો. એ પત્રના ભાગરૂપે બિનાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ 22 કરતાં વધારે સહીઓ રજૂ કરી છે. અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા 3-4 પ્રકારની સહીઓ કરે છે. અંગ્રેજીમાં કરે છે, ગુજરાતીમાં 2-3 પ્રકારની કરે છે. અને આ મનીષ વાઘસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરશઃ મળતી સહીઓ પણ અમે ભેગી કરી અને એ સહીઓ આપને બતાવીએ છીએ. મારા હાથમાં છે પાયલ ગોટીનો મનીષ વાઘસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી, અને બીજી બાજુ ચૂંટણીમાં ઊભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી. આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સહીઓ જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરી છે. હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જ્યારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમને મોકલી આપ્યું અને રિપોર્ટ આવી રહ્યો છે. એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ. પણ આજે જે સહીઓ અમે રજૂ કરી એને આધારે અમારા મુજબ પ્રસ્થાપિત થાય છે કે આ કિશોર કાનપરિયાની સહી છે, છે ને છે. અમે આજે એ પણ સહી રજૂ કરી કે કિશોર કાનપરિયાએ પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરિયાની ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ વાઘસિયાને જે પીઠમાં ખંજર માર્યું એની સહી એના કાગળ પર અને અમે જે સહીઓ રજૂ કરી તે એક જ જેવી છે એ પ્રસ્થાપિત કર્યું. અને સાથે સાથે એફઆઈઆર પછી કિશોર કાનપરિયાએ જે સહી બદલી નાખી અને રિમાન્ડ વખતે એના જે સ્ટેટમેન્ટો રજૂ કર્યા પોલીસે એમાં બદલાયેલી સહી એ પણ અમે રજૂ કરી છે અને કહ્યું છે કે સાહેબ, પહેલા તો અંગ્રેજી ગુજરાતીમાં જે સહીઓ કરતો હતો, પણ આ માણસ જેવી રીતે કાચિંડો રંગ બદલાય એવી રીતે એની સહીની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે. એટલે આ કિશોર કાનપરિયામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી.
મહેરબાની કરીને આ સહીઓ એની કમ્પેર કરો અને હવે નિષ્પક્ષપણે તમે જો તપાસ કરવાના હો તો કરો, નહીતર હાઈકોર્ટની અંદરથી અમે તપાસ ટ્રાન્સફરનો ઓર્ડર લઈને આવીશું અને આજે નહીં તો કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી એ સદંતર ખોટી છે, કારણ કે કૌશિક વેકરિયાની સામેના આક્ષેપો સાચા છે કે ખોટા છે એની ચિંતા કર્યા વગર સહીની આપણે સમસ્યામાં આખો પ્રશ્ન અન્ય દિશામાં લઈ જઈને કૌશિક વેકરિયાને જે બચાવવાનો પ્રયત્ન amreliની પોલીસ અને ગુજરાત સરકાર કરી રહી છે એ અંગે અમે એમને ઉઘાડા પાડવા માંગીએ છીએ. એસપી સાહેબે ને અમે સમજાવ્યું કે અમે કેમ આવ્યા છે અને સાથે સાથે અમે લોકોએ આ એપ્લિકેશન રજૂ કરી અને એપ્લિકેશન રજૂ કરીને સાથે સાથે અમે એમને બતાવ્યું કે આ સહીઓ બંને બાજુની કેટલી સરખી છે. અને એસપી સાહેબે કહ્યું કે હું આરોપીઓ જ્યારે મને તપાસમાં મદદ કરવા આવ્યા છે ત્યારે amreliમાં હાજર નહીં રહેવું 6 મહિના સુધી એ કન્ડિશન હોવા છતાં પણ આ 3 આરોપીઓ કે પૂર્વ પરવાનગી લઈને amreli પોલીસ સ્ટેશનની હદમાં દાખલ થઈને એવું કહ્યું છે કે સાહેબ, અમે ગુનો કરવા નહીં પણ ગુનાની તપાસમાં મદદ કરવા માટે આવ્યા છે અને આ સહીઓ રજૂ કરીએ છીએ. આ સહીઓને આધારે amreliના રસ્તા પર ચાલતો કોઈ માણસ પણ કહી શકશે કે કિશોર કાનપરિયાનો જે પત્ર મનીષ વાઘસિયાની ઓફિસમાં લખાયો અને સહી થયો હતો તેની પર અને કિશોર કાનપરિયાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ચૂંટણીઓમાં જે સહીઓ કરેલી છે, જે અમે રજૂ કરી 20 કરતા પણ વધારે, એમાં બંનેની અંદર એક આપણે સમાનતા છે, સામીપ્ય છે અને આને પણ ફોરેન્સિક સાયન્સમાં મોકલો અને તપાસ કરો અને નિષ્કર્ષ પર ઉતરો.